નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ સીમા છે. મારી ઉંમર 24 વર્ષની છે. હું એક વિજ્ઞાનના ક્લાસમાં જતી હતી. છેલ્લા 5 મહિનાથી એક છોકરો રોજ મારી પાછળ આવતો હતો. તે રોજ મારા ઘર સુધી મારો પીછો કરતો હતો. થોડા દિવસથી હું તેને જોઈ રહી હતી, એટલે હું સમજી ગઈ હતી કે તે મને ખૂબ જ પસંદ કરે છે. જ્યારે તેણે મને પહેલીવાર પ્રપોઝ કર્યું ત્યારે મેં તેને ના પાડી દીધી, કારણ કે હું તેને જણાવવા માંગતી ન હતી કે હું એવી ચીલા ચાલુ છોકરી નથી. પરંતુ છતાં પણ તેણે મારો પીછો કરવાનો ચાલુ રાખ્યો. થોડા દિવસ પછી મને ચિંતા થવા લાગી, કારણ કે મને એવું લાગ્યું કે મારા ના પાડવાથી તે કોઈ બીજી છોકરી પાસે જતો રહેશે. હું એવું કરવા માંગતી ન હતી, કારણ કે તે છોકરો ખૂબ જ સુંદર હતો. મને તેની દરેક સ્ટાઇલ ગમતી હતી. એટલા માટે મોકો જોઈને મેં તેને પ્રપોઝ કર્યો. જ્યારે મેં તે છોકરાને પ્રપોઝ કર્યું તો એણે મને પૂછ્યું કે તે પહેલાં મેં પ્રપોઝ કર્યું ત્યારે ના કેમ પાડી હતી. મેં તેને કહ્યું કે હું જોવા માંગતી હતી કે તું મને સાચે પ્રેમ કરો છો કે ફક્ત પ્રેમ કરવાનો દેખાવ કરો છો. જ્યારે મને લાગ્યું કે તું મને ખરેખર પ્રેમ કરો છો, તો મેં તને સામેથી આજે આવીને પ્રપોઝ કરી દીધું. તે મારી વાત સાંભળીને ખૂબ જ આનંદમાં આવી ગયો અને બોલ્યો, આજથી આપણે બંને ગર્લફ્રેન્ડ અને બોયફ્રેન્ડ બની ગયા. પછી અમે રોજ સાંજે ફોન ઉપર વાતો કરવા લાગ્યા અને ક્યારેક ક્યારેક વિડિયો કોલ પણ કરવા લાગ્યા. એક દિવસ તેણે કહ્યું કે 3 દિવસ પછી મારો જન્મદિવસ છે, હું મારા જન્મદિવસ તારી સાથે મનાવવા માગું છું. મેં તેને કહ્યું, મારા ઘરમાં ખૂબ જ કડક કાયદા છે, એટલા માટે હું કોઈપણ છોકરા સાથે ખુલ્લેઆમ નથી મળી શકતી. તેણે કહ્યું, જો તું મને ખુલ્લેઆમ ન મળી શકતી હોવ તો વાંધો નહીં, હું તે દી સાંજે તારા ઘરની પાછળ અંધારામાં આવીશ. તું તારા ઘરના બધા સૂઈ જાય ત્યારે પાછળ આવજે. આપણે બંને અંધારામાં જ મારો જન્મદિવસ મનાવશું, કોઈને કાંઈ પણ ખબર નહીં પડે. મને મારા બોયફ્રેન્ડનો આઈડિયા ખૂબ જ પસંદ આવ્યો. હું પણ તેને આ રીતે મળવા માંગતી હતી. 3 દિવસ પછી તે રાત પણ આવી ગઈ. સાંજે જમ્યા પછી રાતના લગભગ 10 વાગ્યે મારા ઘરના બધા સૂઈ ગયા, એટલે મેં મારા બોયફ્રેન્ડને ફોન કર્યો અને ઘર પાછળ અંધારામાં બોલાવ્યો અને જ્યારે મારો બોયફ્રેન્ડ ત્યાં આવ્યો તો હું જલ્દી જલ્દી ત્યાં પહોંચી ગઈ. જ્યારે ત્યાં પહોંચી તો તેની સાથે તેનો દોસ્ત પણ આવેલો હતો. હું કાંઈ પણ સમજું તે પહેલાં તે બંને એક થઈને મારો ફાયદો ઉઠાવવાની કોશિશ કરી. હું અવાજ નાખીને ત્યાંથી ભાગવા લાગી. હું સમજી ગઈ હતી કે આ બંનેનો આ એક પ્લાન હતો કે જન્મદિવસના બહાને મને આ રીતે બોલાવે.
હું જેમ તેમ કરીને ત્યાંથી દૂર ભાગી ગઈ, પણ તેના દોસ્તે આગળ જઈને મને પકડી લીધી અને મારા મોં ઉપર પટ્ટી બાંધી દીધી અને મને એક મેદાન તરફ લઈ ગયા. ત્યાં મારા બોયફ્રેન્ડ અને તેના દોસ્તે મેચ રમવાનું ચાલુ કર્યું. વારાફરતી તે બંને બેટિંગ કરતા અને ચોગ્ગા છક્કા મારતા. પછી અમે થાકી ગયા અને મારા બોયફ્રેન્ડે મારા મોં પરથી પટ્ટી કાઢી. મેં તેને કહ્યું, ભલે તમે જે કર્યું પણ મને મજા સારી એવી આવી. પછી અમે ત્રણેય મળતા અને આનંદ કરતા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.